સુરત મહાનગરપાલિકાના શાસકોએ ચૂંટણી આચાર સંહિતા લાગે તે પહેલા જ હજારો કરોડના કામોની મંજૂરી આપી દીધી છે. શહેર વિકાસ સહિતના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયા છે, તો તક્ષશિલા બિલ્ડિંગની દુર્ઘટના મૃતકો માટે સ્મારક બનાવવા બજેટની જોગવાઈ પણ કરાઈ છે તેવું તેમણે આજે જણાવ્યું હતું. ગુજરાત વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થાય તે પહેલા સુરત મહાનગરપાલિકાના શાસકોએ મતદારોને રીઝવવા અનેક કરોડોના કામોની મંજૂરી આપી દીધી છે. સુરત મહાનગરપાલિકાના મેયર હેમાલી બોઘાવાલે જણાવ્યું હતું કે સુરત મનપા દ્વારા ચૂંટણી આચાર સંહિતા લાગે તે પહેલા એક હજાર કરોડથી વધુના વિકાસના કામોને મંજૂરી અપાઈ છે. સાથે જાહેર બાંધકામ સમિતિના એકસો સિત્તેર કરોડથી વધુના કામો સહિત અનેક કામો અંગે માહિતી અપાઈ હતી. તો સાથે શહેરીજનોને મતદાન કરવા સાથે તક્ષશિલાના મૃતકોને શ્રદ્ધાંજલિ અને સ્મરણ માટે સ્મારક બનાવવા અલાયદા બજેટની જોગવાઈ કરાઈ છે. સાથે અનેક વાત પણ મેયરે કરી હતી.
બાવીસની આજે ચૂંટણીની જાહેરાત થવાની છે, ત્યારે એ અગાઉ સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રજાહિતના કાર્યો, વિકાસના કાર્યો થકી અંદાજિત એક કરોડ એક હજાર કરોડ ચાલીસ લાખથી પણ વધુ વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા છે. સાથે સાથે નજીકના જ દિવસમાં આપણે જાહેર બાંધકામ સમિતિ દ્વારા પણ એકસો ને સિત્તેર કરોડથી વધુના કામોને આપણે મંજૂરી આપવામાં આવી છે અને એ કામોને પણ એ જે એવા કામો છે કે જે વિકાસની ગતિને સુરત મહાનગરપાલિકાને ચિત્તાની ઝડપથી આગળ દોડતું અને ધબકતું રાખવા માટે આ સુરત મહાનગરપાલિકા અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર હંમેશા કટિબદ્ધ હોય છે. આપણે બધાને ખબર છે કે સુરત મહાનગરપાલિકામાં ત્રીસ ગામડા અને બે નગરપાલિકાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે અને એ ગામડાઓમાં પણ વિકાસની નીતિ, વિકાસના કાર્યો અને લોકોની જે પ્રાથમિક જરૂરિયાત છે, રોડ, રસ્તા, ડ્રેનેજ, પાણી, એમને લગતા વ્યવસાય વેરા, આ તમામ પ્રકારની સુવિધાઓ એમને મળી રહે એ માટે પણ સુરત મહાનગરપાલિકા ભારતીય જનતા પાર્ટી શાસિત હંમેશા કટિબદ્ધ રહીને એ ગામડાના અને છેવાડાના માનવીને પણ એક શહેરી વિસ્તારની તમામ પ્રાથમિક જરૂરિયાતો મળી રહે એ દિશામાં કાર્યરત છે.
સુરત મનપાના મેયર સહિતનાઓ દ્વારા ચૂંટણી આચાર સંહિતા લાગે તે પહેલા જ મતદારોને લલચાવવાના હજારો કરોડના કામોની મંજૂરી અપાતા અનેક ચર્ચાઓ પણ જોવા મળી છે.